સારું થયું. હા, કામે થઈ ગયું પેલું ઇલેક્ટ્રિશિયનનું, એ બરોબર થઈ ગયું બધું કામ, હવે વાંધો નહીં. પૂરી કયા વિચારમાં ખોવાઈ ગઈ તું? હવે તો પેલું તને તું કહું છું કે પેલો બીજો ફોએ મળી ગયો, પછી બધું શાંતિથી, પછી શું કાંઈ ચિંતા કરાતી બધી?
હા, મને મળી ગયા છે, પણ આ ઘરમાં આવીને તો મને મારા ફઈની યાદ આવી ગઈ. ગઈ વખત આયા હતા, મારી માટે કેટલી બધી વસ્તુ લઈને આયા હતા. આ જો પેલી ફોટો ફ્રેમ એમણે જ મને આપી હતી, તો એ જોયું ને તો મને એમની બહુ જ યાદ આવી ગઈ. આ મારી જ ભૂલ થઈ, મારે છે ને એમને છેલ્લા છેલ્લા અહીં લઈ આવવા હતા.
તારી વાત સાચી છે, મને તો એ ચિંતા થાય છે કે તને ના લઈ જાય.
હે
ના, એટલે તું હવે એટલી બધી ચિંતા ના કરે, શાંતિ રાખ, મગજ ઉપર લોડ ઓછો આવે. એક કામ કર, હું તારે અત્યારે પાણી લેતા આવું, તું શાંતિથી પાણી પી બેસ, બહુ લોડ ના લે બાપા.
હે ભગવાન, મારા ફઈની આત્માને શાંતિ આપજે. આ જતા જતા એકવાર જઈ આવી હોત ને તો સારું થાત. મારે જતું રહેવું જોઈતું હતું
અરે જોય જવું છે તમારે ભાભી.
ફઈ જોડે.
અરે જવાતું હશે ભાઈ તો જ્યાં ઉપર, તમારે થોડી જવાય આમાં ઉપર.
અરે ડફોડ, એવું નહીં કેતી, આ મારા ફઈ જીવતા હતા ને તારે મારે એમને મળવા જઈ આવવું જોઈતું હતું એમ કહું છું.
તો બરોબર છે. અને ભાભી તમારે કોઈ ચિંતા નહીં કરવાની, હે ભગવાન ઉપર વિશ્વાસ રાખો. અને તમે સારા કામ કર્યા છે ને તો ફઈ જેવું છે ને તમને કોઈને કોઈ પાત્ર મળી જશે, કોઈ ચિંતા નહીં કરવાની.
અરે મળી ગયા મને મારા ફઈ.
એટલે મને પછી ઉપરથી નીચે આયા.
અલ્યા હળગાયા પછી ચમના પાછા આવે.
હા તો
લા ડફોરો, એમ નહીં કેતી, આપણા ગામમાં એક બેન રહેવા આયા છે.
કુંવારા છે?
કોણ, મારા ફઈ? ના, એ તો પરણેલા હતા.
અરે જે ગોમમાં આયા છે એમની વાત કરું છું, કુંવારા છે?
એ પરણેલા છે.
આને બધી બહુ પંચાયત, તારું કામ કર ને.
એટલે આ ધ્યાન રાખવું પડે ગોમની અંદર, કુંવારું કોણ છે ને પહેરેલું કોણ છે ખબર તો પડે છે નહીં આપણને. અને ભાભી સાહેબ ખોટી ખોટી ચિંતાઓ નહીં કરવાની, શરીર બગડશે.
હું એ જ સમજાવું છું દેવા, પણ આ સમજતી નહીં કે બહુ ચિંતા કરશે અને લાગેવાની અસર મગજ ઉપર પડે.
વાત તારી સાચી છે. હા સાચવવાનું,
સાચી વાત છે ભાઈ હો.
હા,
કોઈ ટેન્શન નહીં લેવાનું.
હજી તમારું તો થઈ ગયું બરોબર.
હા સાચી વાત છે ભાઈ, આ તો વારા પછી વારો, કાલે આનો પછી મારો.
તમારે પતી જવાનું. એ કાલે ન તો ઊંધો થઈ જવાનું હોય. હું સંભાળીને બોલছি.
હા
અને કહું છું શું રહે ને ત્યારે શું કોમ છે તાર, આમ ચિંતા નહીં કરવાની તમારે.
આવો આવો.
ડેડે ટેન્શન ના લેતા.
હા ભાભી હો, અમે છીએ બધા.
હા, હું થોડું કામ પતાવીને આવું તો હું તું આ જે મેં ઘરમાં જીત્યું છે એ જોઈ લે, અને હું જમવાનું કંઈક જોઈ લે. હા, નહીં તો તું કહેતી હોય ને તો બાકી લેતા.
ના ના, હું બનાવી દઈશ.
હા હા, હું આવું છું. હા, શું છે બોલ, શું હતું?
તને કઈ લાગ્યું ભાભીને જોઈને?
લાગ્યું એટલે એવું કશું એટલે શું, બચારી ટેન્શનમાં છે, થોડી ચિંતામાં છે.
ટેન્શનમાં તો મને બી લાગ્યા, પણ તને ખબર છે ને ફઈ એમને બહુ પ્રેમ કરતા હતા.
હા. હા.
હે તો રઘલો કઈ કહે છે, રઘલા કહેતો બે શબ્દ એને.
શું ભાઈ?
જો ભાઈ હોભળ, મેં છે ને એવું હોભળ્યું છે કે કોઈ માણસ બીજા માણસને બહુ પ્રેમ કરતો હોય અને મરતી વખતે એ જ માણસને યાદ કર કર કરતો હોય ને, તો પછી એ ભૂત બનીને માણસ જોડે ફાંસવા આવે.
હા. હા. હમ.
આજ.
એટલે એવું નહીં, પણ જે તું કહું છું આમ એવું ભૂતા ભૂતા જ ના. દીવા, એક વાત કહું?
હા.
હમણાં હું તારે આવ્યો ને અહીંયા આગળ, તારે આ ભૂરી એવું કહેતી હતી કે મારો ફઈ આવ્યો, અને પછી આમ કોકને આવજો જજો કરતી હતી.
હા,
મેં પૂછ્યું, મેં જોયું તો કશું હતું નહીં. પૂછ્યું તો કે કોક નવું આવ્યું છે કે ગામમાં શું હમણાં તને વાત કરી મેં, એવી કંઈક વાત કરતી હતી.
બસ આજ હું તને આજ કહું છું કે મને બી કઈ લોચા લાગે છે, તને કઈ ખરું?
હા લ્યા, ભાભી હમણાં નતા કહેતા મારે તો મારા ભાઈ જોડે જવું છે, અને પછી કે મારા ભાઈ પાછી આવી ગયા.
લે બધી વાત બરોબર છે, પણ તું મને એ જવાબ આલ કે ભાભીના ફઈ કોનું નામ લેતા લેતા મરી ગયા?
હા. એ તો ભૂરીનું જ નામ લેતા લેતા.
બસ ત્યારે આજ હું તને કહું, લે ધ્યાન રાખવાનું. આપણે શું આમ તો ભૂત ભૂત તો બધું સમજ્યા, તો કહેવા શું માગું છું એ તો બધું રહેશે ચાલુ તાર ઘરમાં.
હા.
હજુ હવે શું એટલી બધી ચિંતા જેવું નહીં.
હા.
અને હું તને શું કહું છું, પેલો આપણો ઇલેક્ટ્રિશિયન આવ્યો હતો ને, બરોબર, એને લકવો લાગી ગયો છે, બરોબર.
હા. હમ.
એટલે આપણે શું કહ્યું કે એની ખબર ઉબર કાઢવા જવું પડ્યું.
હા.
શું ગમે તેમ એને બે પૈસા આલતા એ આપણે જે બાકી હતા એ.
હા.
અને મારા જે 1000 તું મને આલવાનો તો એ બી મને આલી દેજે, તો આપણે શું છે કોમમાં આવી જાય.
હા, બરોબર.
હેડ હેડ હેડ, તો સમજાવું છું રસ્તામાં એને.
ચિઠ્ઠી ના કોઈ સંદેશ, જાને વો કોન સા દેશ, જહાં તુમ ચલે ગયે, જહાં તુમ.
બેટા.
અરે ફઈ, તમે
હા,
બેસો બેસો, હું તમારા માટે પાણી લઈને આવું.
ના ચાલશે ચાલશે.
બોલો ફઈ, કઈ કામ હતું?
હા, મને જરાક કચરો વાળવો હતો, સાફ સફાઈ કરવી હતી, તો મને ઝાડુ જોઈતું.
અરે ફઈ, તમે છે ને એની ચિંતા બિલકુલ ના કરતા. આ મારા પાછળ છે ને એક બેન રહે છે, એ આ બધું જ તમને સાફ સફાઈ બધું જ કરી આપશે અને છે ને બહુ પૈસા પણ નહીં લે, તો હું એની પાસે કરાવી દઈશ.
સારું, તો એવું કરીશું.
હા, હવે તમે છે ને મારી ઘરે પહેલી વાર આયા છો અને તમે મને બેટા કીધું ને, અને મને તમે એમ પણ કીધું કે આજથી હું તારી ફઈ, તો હવે તમારે ચા પીધા વગર નથી જવાનું. હા, તમે બેસો, હું ફટાફટ તમારા માટે ચા બનાવીને લાવી. હા,
ઘર સરસ છે. હા, કરસન કાકા બી સારા છે.
સારા છે ને?
હા,
તો તમે બિલકુલ ચિંતા ના કરતા. તમે ત્યાં આવી જાઓ ને પછી આપણે રોજ આ રીતે બેસીને બધી બહુ વાતો કરીશું. પણ એ પહેલા છે ને આપણે ચા પીએ.
સારું ચાલો. હા હા, સારું.
હું બનાવી લાવું. હા, બેસો.
હલો, હા, ઘર બહુ જ સરસ છે અને એ ભાઈનો સ્વભાવ બી બહુ સરસ છે. અરે અહીંયા છે ને તે મારી ભાણી જેવી એક છોકરી મળી ગઈ છે. અત્યારે હું એના ઘરે જ છું. શું કરસનભાઈને ચેક આપવાનો છે? હા હા, બહાર જાય છે? હા, તો હમણાં જ આપી દઉં છું. બેટા, હું હમણાં આવું છું.
અરે ફઈ બેસો, ચા મૂકી છે.
અરે 2 જ મિનિટમાં આવી.
અરે ફઈ ક્યાં જતા રહ્યા? કીધું કે ચા થઈ ગઈ છે. ફઈ,
સારું થયું ભાઈ, પેલો કહેતો તો સાચી વાત દેવો કે ઇલેક્ટ્રિશિયનને લકો મારી ગયો તો સારું બાપા ત્યાં જઈને થયું, અહીંયા આગળ થયું હોત તો. હા, પછી તો ખરું બધું સુખરૂપ. અને બીજી વસ્તુ સારું, જો રગલો ને દેવો કહેશે એ પ્રમાણે ભૂરી ઉપર થોડું ધ્યાન રાખવા જેવું તો ખરું, કારણ કે આજે ફઈ મરી જઈશે ને એ હારું મગજ ઉપર યા તો અસર થાય છે કે હારું ભૂત ભૂત જેવું હશે. જે હોય બાપા હાચવા દે, કારણ કે જો ભૂરીનું મગજ ફરી ગયું તો મારી પથારી ફરી જશે. હા, અલ્યા આ શું કરો? આખા પ્રકાર બી લઈને ચો હેડી?
અરે આ પેલા લક્ષ્મી ફઈ માટે ચા મૂકી હતી.
અલ્યા લક્ષ્મી ફઈ મરી ગયો, ચા પીવા ના આવે હવે
અરે એ ફઈની વાત નહીં કરતી, આ મેં પેલા ગામમાં નહીં બનાવ્યા પેલા બેનને ફઈ, આ એમની માટે ચા મૂકી હતી.
તો. અત્યારે મને કે જો આ દેખાય છે એવું કશું નહીં, આ તારો ભ્રમ છે.
અરે કઈ ભ્રમ નહીં, આ તમે બેહો, જો હમણાં થોડી વારમાં જ આવશે. એમણે મને કહ્યું કે હું આવું છું.
એટલે હોય તો આવે ને. મારી વાત સાંભળ, એવું કશું છે ને, તું આ તારા મગજ ઉપર થોડો ઓછો લોડ લે. હવે એક કામ કર, અત્યારે બનાવ્યું છે ને વાંધો નહીં, તું જા, મેં મેલું આવું છું પીવા, ચા હું પી જઈ એ નહીં, એટલે તું જા. નહીં આવી કોઈ ફઈ નહીં આવી, તું જા, તું તને સાચું કહું છું.
હમણાં તો મેં જોઈ હતી.
મને લાગે છે રગલો અને દેવો જે કહેશે ને એવું કંઈક હારું લોચો તો છે જ. કપ રકાવી લઈને ડોટ્યો મેલા હા તો બહાર. ઉભા રહો ભાઈ, સૌથી પહેલા ફોન કરવા દો, નહીં તો બાપા હું ભૂરીને ખોઈ બેહે.
હા, ભૂરાનો ફોન. હા બોલ ભૂરા.
એટલે દેવા, અલ્યા હું હમણાં ઘેર આવ્યો ને તો હારું કંઈક અલગ કૌતુક થયું.
હા બોલ ભૂરા, શું થયું?
હું આવ્યો ને તો ભૂરી હાથમાં કપ રકાબીને ચા બનાવી અને દોટ મેલી ઘરની બહાર, અને એવું કહેતી હતી કે ઓ ફઈ ઓ ફઈ, એવું કહ્યું કે ફઈને પીવડાવવા જઉં છું એવું કહેતી હતી.
જો જો કહેતો તો એ જ થયું ને.
હા
ફઈને ચા ભાવતી હતી?
હા, શું વાત કરે, ફઈ અહીંયા આગળ આવી ને ગઈ વર્ષે ખબર નહીં ચાણ આવી હતી, ત્યારે દાડામાં 10 કપડા તો હું મારી એક તો પી જતી હતી.
બસ તો ભાઈ આ ચામાં ને ચામાં છે ને ફઈ ભાભીને લઈ ના જાય ઉપર, ધ્યાન રાખજે તો.
શું વાત કરસ?
અને ચિંતા ના કરતો, અને ભાભીને છે ને બહાર ના જવા દેતો કઈ બી, બરોબર?
ના ના ના, હા હા, કશું વાંધો નહીં.
અમે આવી એ રગલા હેડ લ્યા.
હા
તો શેઠ.
એટલે હા, ચાના બને આ તો ફઈ ઉપર બોલાવી લે, તાર હાચવી પડશે. ભૂરી ભૂરી ઓ ભૂરી.
ભૂરી, તું ચિંતા ના કરે, કશું નહીં થાય બિલકુલ.
શાની ચિંતા અને શું કશું નહીં થાય?
એટલે આ જે તને તારી ફઈનું પેલું આમ દેખાય છે ને ભ્રમચિત્ત ને બધું જે થાય છે ને, એવું નહીં થાય, ટેન્શન ના લે.
હું તમને કેટલી વાર કહું, આ મને કોઈ ભ્રમ નથી અને સાચે જ ફઈ આયા હતા.
અરે પણ ફઈ આયા હોય તો મને ના દેખાય, હું એમ કહું છું. હું સૌથી પહેલા તને જ્યારે મળ્યો હતો તો આગળ મને ના દેખાય, અહીંયા આગળ તું કહું છું. એટલે એવું કશું નહીં, આ ખરેખર તારો ભ્રમ છે યા તો એમનો આત્મા છે.
શું આત્મા છે? આ તમે ગોળા જેવી વાત કરો છો. આ આત્મા બાત્મા એવું કશું ના હોય. આ છે ને તમે ગોળા થઈ ગયા છો અને મને ગોળી કરી નાખશો.
અલ્યા ભાઈ, ગોડી કરવાની વાત નહીં, તને છે ને હવે ધીરે ધીરે આ બધું અમુક લક્ષણો બદલાવા માંડ્યા. મેં જોયું આ ફઈ તોથી પછી આવ્યો ને જરા આપણે બારીને, તો પછી તને છે ને આજુબાજુ આમ ભ્રમ થવા માંડ્યો છે, તને એવું લાગવા માંડ્યું છે કે આપણો ફઈ છે, પણ એવું કશું નહીં. તું શાંત મગજથી વિચાર, એવું કશું નહીં, એમ સમજાવું છું તને.
આ હું તમને એ જ સમજાવું છું કે આ ફઈ છે ને તો છે, એ કઈ મને એવો ભ્રમ નથી થયો. આ પેલા કરસન કાકા ત્યાં જઈને જોઈ આવો તમે, આ એ લોકો ત્યાં રહેવા આવવાના છે.
અરે કરશન કાકાનું ઘર વર્ષોથી બંધ છે યાર, કોઈ ના આવે, બધું મેં તપાસ કરી લીધી છે. અને તું ગરમ ના થઈ, આમ શાંતિથી વાત કર.
તો હું શાંતિથી જ વાત કરું છું. આ તમે આત્મા આત્મા કરીને મને કોડી કરો છો. આ મને ફઈએ ચોખ્ખું કીધું કે એ છે ને 15 દાડા પછી ત્યાં રહેવા આવવાના છે. આ સાફ સફાઈ માટે મારી જોડે પેલી હાવેણી માંગતા હતા, પણ મેં એમને એવું કીધું કે ભાઈ આ બધું છે ને તમારે કરવાની જરૂર નહીં, આ પેલી પાછળ પેલી કોંતા છે ને, હું એની જોડે બધું કરાવી લઈશ. એટલે આ ચા મૂકી મને કે હું 2 જ મિનિટમાં આવી, આવતા જ હશે.
તારા સિવાય એ કોઈ દેખાયો નહીં? દેખાયો એ તારો ભ્રમ છે. આ ભ્રમ નહીં, સાચું કહું, હવે તને આત્માની અસર થઈ તારી ઉપર અને તારા ફઈના આત્માની. એ મારે થોડુંક એનું કંઈ ગમે તે હું રસ્તો કાઢું છું, તું ટેન્શન ના લે.
માથું તમારું એવું કશું નહીં. આ તમને સમજણ નહીં પડતી? કેટલી વાર કહેવાનું મને? આત્મા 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 કરીને મારું મગજ કાળું કરી નાખ્યું છે.
એવું નહીં.
યા ભૂરા, શું છે?
હા
ખોટો ખોટો ટેન્શન કે તું આમ રે, તારથી આ નહીં થાય કેસ.
હા
આગળ ને આ કેસ માર ફાઇલ છે. શું છે બાકી બોલો, સારી બૂમો પાડો છો.
અરે બૂમો, હું આ છે ને અમને કંઈક સમજાવો. આ આયા તારના મને ભ્રમ છે, ભ્રમ છે, મને એવો કોઈ ભ્રમ નહીં. કહી દો એમને ચોખ્ખે ચોખ્ખું.
પહેલું લક્ષણ હે
હા, બરોબર.
દેખાય છે, બરોબર છે ને?
હા,
આંખો ચાર થશે.
આ છે ને ધીરે ધીરે મને ગુસ્સો અપાવે છે. ભૂત છે, ભૂત છે, ક્યાં છે ભૂત?
જો
આને છે ને હમચાઈ ગઈ હમચાઈ દેવા, કોઈ વાતે સમજતા નહીં. ભૂત ભૂત ભૂત, ક્યાં એમને ભૂત દેખાયું? અને આ તું આ ભિખારી જેમ નીચે બેહી ગયો છે, આ સોફા પર જગ્યા નહીં દેખાતી તને?
બે તું કોઈ બેસ, શાંતિથી બેસ, ચિંતા ના કરે હો. બે બે, કઈ નહીં, બે તું ભાભી. હવે હું તમને શું કહેવા માંગુ છું, હું તમને પૂછ્યું એનો જવાબ આપો. તો આપણે છે ને ભય ખરા ને તમને ભય તમને પહેલી વખત કયો દેખાય?
અરે આ અમે આયા ને તો આ ગેટની બહાર જ મને મળ્યા.
ભાઈ હમેથી આવ્યા. એમાં તમે કઈ લક્ષણમાં કઈ જોયું અલગ કઈ લાગતા હતા ભાઈ?
એટલે
કે કદાચ એમના પગ ખરા એ ઊંધા સીધા એવું કઈ લાગતું હતું?
ઓ બુદ્ધિ વગરના, એમણે હાડી પહેરી હતી તો હું હાડી ઊંચી કરીને એમના પગ જોઉં કે એમને એડ્રેસ બતાવું?
વાહ ભાભી, ભાભી, હું શું કહું છું, તમારા ભાઈનો આમ પડછાયો પડતો હતો?
સાલા બુદ્ધિ વગરના, આ હું કઈ પડછાયા જોઉં?
લક્ષણ ત્રીજું ચાલુ થયું છે લક્ષણ બુરા.
હું હાચવવું પડશે?
એ કઈ નહીં ભાભી, તમે ચિંતા છોડો ને, બધું સારું થઈ જશે. લ્યા રગલા, જા તો લીંબુ મરચાની વ્યવસ્થા કર.
હમ.
હે એ ઉભો રહે, કઈ હેડો તું?
હા.
માના તું લીંબુ લીંબુ મરચાં લાવીશ, લીંબુ મરચાં લાવીશ, કોની માટે લાવીશ?
હવે તો પૂરા છે ને કમાઈ જાય એમાં મજા છે.
એ ઉભો રહે, હું છે તારે?
અરે અરે
આમ આવી ગયા એટલે આ તારા વાળ છે ને, આ તારા જગ્યા જાવ
લીંબુ મરચાં. અરે
અરે
અરે કઈ ભાભી મારી
શાંત થઈ જાઓ ભાભી, શાંત થઈ જાઓ. તમારો વોટ નહીં, તમે લીધું છો.
હા, તમારું કઈ સત નહીં.
શાંત થઈ જાઓ ભાભી.
શું સાથ નહીં? આનો વાંક નહીં. આ તું આને લીંબુ મરચાં લાવવાનું કે આ કે ભૂત દેખાય છે? ક્યાં છે ભૂત? તમે
હવે પકડી રાખો. રગલા બરોબર પકડજો, રગલા બરોબર પકડજે. હવે છે ને લીંબુથી મેર પડે એવું લાગતું નહીં.
દેવા
નારંગી બારંગીની માસી મરચાં હળગાવવા પડશે ને એ બી લાલ હળગાવવા પડશે.
અલા બુદ્ધિ વગરના, છોડો મને, બધાને મારીશું, છોડો મને.
અલ્યા કહું છું ભાભી ચિંતા ના. અરે
અરે બેટા, આ શું છે બધું?
ભાઈ છોડ, જો આ ભાઈ આયા. ભાઈ નહીં, ભાઈ નહીં, જોયું? આ છે ભાઈ.
ભૂરા, તને કોઈ દેખાય છે?
દેખાય છે?
રગલા, તને કઈ દેખાય છે? મને તો લાગે છે કે આ છે ને ચૂડેલ નહીં, આ ડાકણ લાગે છે. ડાકણ.
હા, રગલા પગ તપાસ કરી.
જો તો જરા તપાસ કરતો ને ભૂરા, આ તો ડાકણ છે, જીવતી ડાકણ છે.
હા,
રગલા જો તો જરા પગ અવરા છે કે સીધા, જો તો જરા.
પછી સમજો ના હેડી. અલા બુદ્ધિ વગરના, કેટલી વાર સમજાવું? એ છે ને ભાઈ છે, અને જો કોઈએ છે ને તમને હાથ બી લગાવ્યો છે ને તો તમારા બધાને હું એક એક કરીને મારીશ.
પડસાયો.
શું તમે હજુ કહું છું કે એ માનવી છે, કોઈ ભૂત નથી. ભાઈ તમે અહીંયા આવો.
બીજી જે વાત છે તે વાત જે વાત
બંધ થાને, બંધ થાને. આ છે ને આ ભાઈ છે. અને એમને
એ હા, આ તો થઈ છે.
એ નવા છે ને રેવા. હા,
જોયો, હવે વિશ્વાસ આવ્યો? આ ભાઈની વાત કરતી હતી હું. આ મારા પેલા મરી ગયા ને એ ભાઈની વાત નથી કરતી. મને ગોડામાં કાઢો છો તમે લોકો.
અરે ના ના, આખું કોરું શાકમાં જેવું થયું આ તો. આ તો છે ને બપોર રેવા નહીં, આ તો પછી અમે તો જોયા હોય.
તો અમે જોયા જ નહીં, પહેલી વખત તો જોયા તમને.
પણ એ 15 દિવસ પછી લેવા આવવાના છે, મેં પહેલાય કીધું તમને.
હા, તે એમાં અમારી વાત થોડો સામને ખબર પડે.
તો
જે વર્તન કરતી હતી એ પ્રમાણે અમને એવું લાગ્યું કે હવે આ તો તને કઈ ભૂત આવી ગયું સફાઈ.
લક્ષણ તો એ જ હતા. કોણ છે?
બસ હવે લક્ષણ તો એ જતા વાળા.
બઢિયા, હવે નહીં કર્યું બાપા, શાંતિ રાખ. હા, અચ્છા, હું તો વાંધો નહીં ભાઈ, હું છે ને આમ જઈને આવીએ, થોડું કામ પતાવીને. તું ફઈ જોડે વાતો કરવા વાંધો નહીં.
ભાઈ આ લોકોની છે ને વાતનું ખોટું ના લગાડતા. આ બે જણા છે ને બળદિયાઓ છે, આ બુદ્ધિ વગરના છે.
અરે
અને એ બેની વાત આ મારા ધણી સાંભળે છે, એમાં બધા લોચા પડે છે.
ના, પણ આ તો તારું પેલું વર્તન એવું જોયું ને મેં, એટલે મને એવું લાગ્યું. એટલે પછી એને પાછું આણે મને કહ્યું કે આ તો કે જેને પ્રેમ કરતા હોય ને એ માણસ કે મરી જાય પછી ગોબો ફરે આપી આજુબાજુ બધું હાથે હાથે.
આ લોકોમાં બહુ બુદ્ધિ છે ને. એકવાર પૂછવું તો હતું, જાણવું તો હતું, બસ જોયા જાણ્યા વગર કઈ પણ વિચારી લેવાનું ને કઈ પણ બોલી લેવાનું. આ તો સારું છે ફરી આવી ગયા, નહીં તો આ તમે લોકો તો મને ક્યાંય ભુવા જોડે લઈ જાવ ને કેટલાય પેલા લીંબુ મરચાં ખબર નહીં હું હું ધુમાડા કરો તમે લોકો.
એવું કઈ ના થાય ભાભી, હું બધું કાઢી દે, ચિંતા છોડો ને તમે, હું બેઠો છું ને એના માટે.
શાંતિ રાખને, અત્યારે બધું ન્યા કહી ગયું છે, પછી શું કે તું બોલ કરે.
હા
હા, વાંધો નહીં ખબર, અમે હવે જઈએ છે, થોડું કામ પતાવી તો વાંધો નહીં. આ પછી હું શક નહીં કરું.
હો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
આ મને એવું લાગ્યું કે હા, વાંધો નહીં.
હો જય શ્રી.
ચા ચા પી લો. હા હા, હું કામ છે નથી.
હા, વાંધો નહીં.
હવે તમે કઈ હેડ્યા?
ના, હું આવું છું, તું ફેજો ખાલી વાત કર.
તો આ લોકોને કોણ જવાબ આપશે?
હા, વાંધો નહીં. જો ભાઈ, આ આવું કંઈક હોય ઘરમાં, કશું ગમે તે થાય તો જે માણસ પર વીતતી હોય ને એને ખોટું પઢાવવાનું નહીં. આ ભૂતો કે આત્મા અને આ બધું છે એવું કશું વિચારતા નહીં, એવું કશું નહીં હોતું. ઉપરથી પેલું માણસ બિચારું તાર થઈ જાય, જેવી રીતે પૂરી તાર થઈ જાય, એટલે આવું કશું વિચારતા નહીં. અને હવે પૂરી વાંધો નહીં, કહી દીધું. હા, કઈ દે વાત કરવાની આવું છે.
હા આવો ભાઈ, તમે આવો બેહો. હવે છે ને હું તમારા માટે મસ્ત ચા અને નાસ્તો બનાવો. હવે તમે ક્યાં નહીં જતા.